નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે જે ચર્ચાની વાત કરવાના છીએ તે છે મગફળીના પાકમાં જે નિંદામણ નાશક દવાનો છે તે ઉપયોગ, કઈ કઈ દવા કેમાં કામ કરે છે, જે સાંકડા પાનમાં છે કે એક ગોળ પાનમાં કામ કરે છે, કઈ ઉગ્યા પહેલા કામ કરે છે, કઈ ઉગ્યા પછી કામ કરે છે, આવી તમામ મુદ્દાઓ છે આ વિડીયોના માધ્યમથી તમને માહિતી આપવાનો છો. અને આ વખતે આપણે જોઈએ તો કે મગફળીનું વાવેતર પણ વધારે થઈ રહ્યું છે અને ખેડૂતને પ્રશ્ન પણ આ જ સતાવતો હોય છે કે નિંદામણ નાશક દવાનો. તો ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને જણાવવાનો છો, પણ તે પહેલા જે પણ મારો વીડિયો યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો તે મારી Kisan Sathi YouTube ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને આ બધી માહિતીઓ છે એ અમે ખેડૂત મોલ એપ્લિકેશન છે તેમાં અવારનવાર આપતા રહેતા હોય છે, તો પ્લે સ્ટોરમાંથી ખેડૂત મોલ એપ્લિકેશન છે તેને પણ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, હું તમને પહેલા વાત કરીશ કે જે પણ આપણે મગફળીના પાકમાં દવાનો છંટકાવ કરતા હોય તો તેમાં બે પ્રકારની દવા હોય. એક તો પ્રી ઇમરજન્સ એટલે કે જે ખડ ઉગે છે તે પહેલા, અને પોસ્ટ ઇમરજન્સ એટલે કે જે આપણે ખડ બહાર નીકળી ગયું હોય તે બાદ જે દવાનો છંટકાવ કરીએ એને પોસ્ટ ઇમરજન્સ કહેવાય. તો ખેડૂત મિત્રો, પહેલા હું વાત કરીશ કે જે આપણે પ્રી ઇમરજન્સ એટલે કે જે ખડ ઉગ્યા પહેલા એમાં કઈ દવાનો છંટકાવ કરી શકીએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે વાવેતર કરતા હોય ત્યારે એક કોરામાં દવા જે મારીએ છીએ તે આપણે આવે છે સ્ટોમ્પ એક્સ્ટ્રા. આ સ્ટોમ્પ એક્સ્ટ્રા જે પેન્ડીમિથેલિન આવે છે, તો આ પેન્ડીમિથેલિન છે એ આપણે આડત્રીસ પોઈન્ટ સાત ટકા, તો તેને આપણે સિત્તેર એમએલ પ્રમાણે કોરામાં છંટકાવ કરશું તો જે પટ્ટી પાનનું ખડ છે તે ઉગવા નહીં દે. આ એનું સ્ટોમ્પ એક્સ્ટ્રાનું કામ છે, આ કોરામાં જ મારવાની હોય છે. અને ત્યારબાદ એક વાત કરું, પ્રી ઇમરજન્સ દવા છે એક આવે છે સ્ટોમ્પ, આપણે જે ભીનામાં આપણે મારીએ છીએ તો એ દવા છે એ પણ આપણે સિત્તેર થી એસી એમએલ પ્રમાણે દવાનો છંટકાવ કરી શકીએ છીએ. આ આપણે બીજે દિવસે કે ત્રીજે દિવસે મારી શકો છો. તો આમાં છે એક ખડ છે, એક જે પટ્ટી પાનનું ખડ છે એ ઉગવા નથી દેતું. પણ હવે વાત કરું ખેડૂત મિત્રો કે આપણે જે સ્ટોમ સાથે ગોલ પણ ઘણા ખેડૂત મિત્રો આપણે મારીએ છીએ, તો એ ત્રીજા કે ચોથા દિવસે જે પણ આપણે ખબર છે કે ગોળ પાનનું ખડ હોય છે તો તેનો કોટો છે એ જમીનમાં નીકળી ગયો હોય અથવા તો થોડો ઘણો બહાર દેખાતો હોય તો તેના માટે જે આપણે સાથે ઉપયોગ કરીએ છીએ તો તે પોસ્ટ ઇમરજન્સમાં આપણે કે ઉગ્યા બાદ જે કોટો ઉગ્યા બાદ બાદ આપણે જે દવાનો છંટકાવ કરીએ છીએ તે ગોલ. તો એનો મતલબ એમ થયો કે જે સાંકડા પાનનું છે એ ઉગવા નહીં દે અને ત્યારબાદ જે કોટો કાઢી ગયેલો ખડ છે ગોળ પાનનું, તો તે ગોલ છે એ ઉગેલો કોટો છે એને બારી નાખશે. તો આ વસ્તુ આપણે ત્રીજા કે ચોથા દિવસે આપણે કરી શકીએ છીએ, જ્યારે પણ મગફળી ઉગ્યા પહેલા જે કોટો ન કાઢ્યો હોય મગફળીનો ત્યારે આ આપણે બંનેની જોડીનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, ઘણાને એવો પ્રશ્ન હોય કે આપણે ચાર ત્રણ થી ચાર દિવસ થાય ત્યારબાદ પણ થોડું થોડું ખડ દેખાતું હોય, એમાં પણ ગોળ પાનનું પણ દેખાતું હોય, ક્યારેક લાંબા પાનનું દવા છાંટ્યા છતાં ક્યારેક આપણને દેખાતું હોય, જેને ખડધણું ખેતર હોય, વધારે ખડ નીકળતું હોય તો પ્રશ્ન હોય છે. તો તેવા ખેડૂત મિત્રોએ શું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ મગફળીની કોટો નો નીકળ્યો હોય અને ત્યારે આપણે જે આપણે પેરાકોટ ડાયક્લોરાઇડ આવે છે, પેરાકોટ ડાયક્લોરાઇડ એને સિત્તેર થી એસી એમએલ પ્રમાણે છંટકાવ કરી અને જે જે ખડ નીકળ્યું છે એ બધાય ખડને બારી નાખશે. પણ ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન રાખવું, જ્યારે પણ મગફળી નો નીકળી હોવી જોઈએ ત્યારે ખાસ કરીને આ છે પેરાકોટ, તો તેનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો એક બીજી એક વાત કરું, એક દવા એવી પણ છે જે આપણે આપણે કોર્ટેવા કંપનીનું આપણે આવે છે સ્ટ્રોંગ આમ કરીને, ડાયક્લોસુલામ કરીને આવે છે. તો આ પ્રોડક્ટ છે એનો આપણે ઉપયોગ કેવી રીતના કરશું? તો ખેડૂત મિત્રો આપણને ખબર છે કે જ્યારે પણ આપણે મગફળીનું વાવેતર કરી નાખ્યું અને ત્યારબાદ ખાસ કરીને ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણી જમીનમાં ભેજ હોય અને ભેજ હોય હોવા હોય અને ચોવીસ થી અડતાલીસ કલાક અડતાલીસ કલાકમાં આ દવા છે તેનો છંટકાવ કરવાનો છે, નહીં કે એનાથી મોડો. તો આ છંટકાવ કરશો તો આમાં તમારે જે મગફળીમાં ઉગતું ગોળ પાન છે તો તે ઉગવા નહીં દે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો એમાં પટ્ટી પાનનો જો ખડનો આપણે વધારે પ્રશ્ન રહેતો હોય તો તેની સાથે આપણે જે આ પેંડી આવે છે તે પચાસ એમએલ પ્રમાણે આ બંનેનું મિશ્રણ કરી અને ત્યારબાદ આપણે છંટકાવ કરી દઈશું પણ તો સારામાં સારું રિઝલ્ટ છે એ આપણને લાંબા ગાળાનું રિઝલ્ટ છે એ બંનેમાં ઉગવા નહીં દે એવું રિઝલ્ટ સારું છે. પણ ખેડૂત મિત્રો જે પણ ખેડૂત મિત્રોને પાછળનું વાવેતર છે એ રાયડાનું એનું કરવાનું હોય તો આ સ્ટ્રોંગ આમ પડી પડી આ જે પેકેટ આવે છે તો તેનો ઉપયોગ કરવાનો થોડુંક ટાળો તો વધારે સારું, કારણ કે આ આની થોડીક ઇફેક્ટ છે એ પાછળના પાકમાં જે રાયડો પાક છે એમાં થોડીક અસરકારક છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આ એક એવી દવા છે. આ મેં તમને જે પણ વાત કરી એક જે પ્રી ઇમરજન્સી દવા છે તેની વાત કરેલી છે. હવે ખેડૂત મિત્રો કે જે આપણે દવા છે એ ખડ ઉગ્યા બાદ એટલે કે પોસ્ટ ઇમરજન્સી, તો તેમાં કઈ કઈ દવા આવે તો તેના વિશે વાત કરું. તો ખેડૂત મિત્રો આપણે જ્યારે પણ આપણો મગફળીનો પાક છે એ વીસ થી પચીસ દિવસનો થાય ત્યારબાદ આપણે જે છે એ અલગ અલગ પોસ્ટ ઇમરજન્સી દવાનો ઉપયોગ કરીએ છીએ. એમાં ખાસ કરીને પહેલા જોઈએ તો કે જે આ થાઇપર અને આપણે જે ટર્ગા ક્વિઝાલોફોપ ઇથાઇલ આવે છે આ બંનેનું મિશ્રણ છે આપણે કરી અને છંટકાવ કરશું તો ગોળ પાન અને પટ્ટી પાન બંનેમાં સારામાં સારું નિયંત્રણ થઈ જશે. તો આ આપણે ઉગ્યા બાદ તમે આ બંને દવા છે એ મિક્સ કરી અને વપરાશ કરી શકો છો. ત્યારબાદ એક વાત કરું તો કે જે ઉગ્યા બાદ એક આપણે પટેલા અને આઈરિસ એ બંને દવા આવે છે, બંને સેમ જ ટેકનિકલ છે, તો એનો ઉપયોગ છે તે તમે પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ તો કે હાચીમેન કરીને આવે છે, તો હાચીમેન છે એ પણ તમે ઉપયોગ કરશો. એક એકરનું માપ એક એકરમાં એકસો ને પંચોતેર એમએલ છે એ દવા તમારે નાખવાની છે, તો આમાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે ખેડૂત મિત્રો એક વચ્ચે એક વાત કરું કે જે ખેડૂત મિત્રોને વધારે પડતું શેષ મૂળાનો પ્રશ્ન રહે છે, જે શેષ મૂળ વધારે ઉગતું હોય તો તેને ખેડૂત મિત્રો છે હાચીમેનનો આગ્રહ રાખવો, કારણ કે હાચીમેન દવામાં શેષ મૂળાનું જે પરિણામ છે એ થોડુંક સારું મળે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આ એક ધ્યાન રાખવું. ત્યારબાદ વાત કરું કે આ આ પટેલા દવા છે એ જે ખેડૂત મિત્રોને ગોળ પાનનું તુલસીના પાન જેવો કૂબો કૂબો ખડ ઊભું ઊભું થાય છે અને ઈ પાનનો જે ઈ ખડનો જેને પ્રશ્ન વધારે રહેતો હોય તો ખાસ કરીને ખેડૂત મિત્રો આઈરિસ અથવા પટેલા ઈ બંનેનો આગ્રહ વધારે રાખવો. ત્યારબાદ વાત કરું ખેડૂત મિત્રો કે ઓડીસી છે તો તે પણ તમે એક એકર દીઠ આ એક ખોખાનો આપણે ઉપયોગ કરવાનો છે સો સો એમએલ નો. તો ખેડૂત મિત્રો, આ તમને વાત કરી એ જે પોસ્ટ ઇમરજન્સી એટલે કે જે ખડ ઉગ્યા બાદ છે, આ આ કોઈ પણ એક દવાનો તમે ઉપયોગ કરી અને જે માનો કે તમારો વીસ પચીસ દિવસનો પાક થાય ત્યારે કોઈ પણ દવાનો ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ બધી મેં તમને જે વાત કરી એ પૂરેપૂરી માહિતી છે પોસ્ટ ઇમરજન્સી અને પ્રી ઇમરજન્સી. તો આ માહિતી છે જો તમને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો, કારણ કે તેને પણ ઉપયોગી બને. તે ક્યાંક ભૂલ ખાતા હોય તો તેને પણ સમજાય કે કઈ કઈ દવા શેમાં વપરાય છે. તો આવી જ અવનવી માહિતી જાણવા માટે Kisan Sathi યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. અને ખેડૂત મિત્રો, આવી જ માહિતી જો તમારે વધારે જાણવી હોય તો કિસાન આપણે ખેડૂત મોલ એપ્લિકેશન છે તે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. તો Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.